ગોવિંદભાઈ ધોળકિયા એટલે બહુ જાણીતું નામ, ગુજરાત જ નહીં દેશ આખામાં જાણીતું નામ છે, વિદેશમાં પણ જાણીતું નામ છે. હીરાના વેપાર ક્ષેત્રે મુઠ્ઠી ઊંચેરું નામ. હવે રાજ્યસભાના સભ્ય અને મોટિવેશનલ સ્પીકર પણ ખરા. સામાજિક સેવાના ક્ષેત્રે પણ બહુ મોટું પ્રદાન. એમની એક જીવની એટલે કે diamonds are forever so are morals આજે થોડી વાત કરવી છે. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. Diamonds are forever so are morals, મારી જીવન યાત્રા, ગોવિંદભાઈ ધોળકિયા. આ પુસ્તક બહુ મજાનું છે, વાંચવા જેવું છે, કારણ કે એમાં જીવનનો નિચોડ છે, અનુભવો છે, અનુભવમાંથી શું શીખી શકાય એની પણ વાત છે અને એક સફળ જીવન કઈ રીતે આગળ વધતું હોય છે એની પણ વાત છે. આ પુસ્તકમાં ગોવિંદભાઈ ધોળકિયાએ એટલી બધી ઝીણી ઝીણી વિગતો આપી છે. એના ખાસ કરીને બાળપણની, તમને આશ્ચર્ય થાય કે બાળપણની વિગતો આટલી ચોકસાઈથી યાદ કઈ રીતે રહે, એટલી બધી બાળપણની વિગતો બહુ મજાની છે. પણ એમાંનો એક પ્રસંગ આજે વાત કરવી છે અને એ પ્રસંગ એટલો બધો હૃદયસ્પર્શી છે કે તમને એની સંવેદના તમને ફીલ થાય. આ પ્રસંગ છે એક અંધ માજી અને ગોવિંદભાઈના બાનો. ગોવિંદભાઈના જે શબ્દો છે એ જ રીતે આપણે વાત કરવી છે. મારે બાળપણની અનેક સ્મૃતિઓની એક સ્મૃતિ અન્ય બધી સ્મૃતિને ઢાંકી દે તેવી છે. આ સ્મૃતિ છે એક અંધ માજી અને બાના સ્નેહ સંબંધ. એક વિધવા કે જેમનો યુવાન વયનો દીકરો અકાળે અવસાન પામ્યો હતો. નાની દીકરી સાથે તેઓ અમારા ઘરના ડેલાની આગળની શેરીમાં રહેતા હતા. એમનું નામ હતું રાજુમા. આલેખન ન થઈ શકે એવી ગરીબી, સાહેબ શું વાત છે, આલેખન ન થઈ શકે એવી ગરીબીમાં તેઓ જીવતા હતા. એમના ઘરમાં એટલે કે ઝૂંપડામાં માટીનું એકેય વાસણ પણ ન હતું. ગરીબી આંટો મારી દે ને એ વાત છે. સુવા ગોદડું નહીં, ઓઢવા ચાદર નહીં, ચૂલો હતો પણ પેટાવા માટે બળતણ નહીં. રાજુમાનું દીકરીનું નામ હતું જડી. જડી સિવાય એમનું કોઈ કુટુંબીજન મેં જોયું નહોતું. હું સમજણો થયો ત્યારથી રાજુમાને મેં અમારા ઘેર રોજ આવતા જોયેલા. જડી એમને લઈને રોજ અમારે ઘરે આવતી. જડીને શરીરે મેં ચણિયો અને પોલકું જ જોયા છે. એની પાસે ઓઢણી લેવાના પૈસા પણ ક્યાં હતા? એ પોતાના હાથમાં લાકડી પકડીને રાજુમાને લઈ આવે, અમારા ઘરની ઓસરીમાં રાજુમાને બેસાડે.
અમારા ઘેર કોઈ વાર બા હોય તો કોઈ વાર શાંતાબેન હોય, જો ઘરમાં કોઈ ન હોય તો પણ રાજુમા ઓસરીએ એકલા બેઠા રહેતા. કેવો સંબંધ છે! જો મારા બા હાજર હોય તો રાજુમાને જાણે લોટરી લાગતી. બા દરેક ઋતુ પ્રમાણે રાજુમાને ખાવાનું આપતા. અરે છાશ આપતા ને તો પણ રાજુમા પ્રેમથી પી લેતા. સક્કરિયા અને છાશ આપો તો પણ જાણે પકવાન હોય એવી લિજ્જતથી તેઓ ખાતા જાય અને બાને આશીર્વાદ આપતા જાય. રાજુમાને ખાવાનું આપીએ ત્યારે ખાસ ધ્યાન રાખવું પડે કે ખાવામાં માખી ન પડી જાય. બિચારાના પેટમાં જો માખી જાય તો માખી કે ખાવાનું એકેય પેટમાં ટકે નહીં. ગામડામાં કોઈ ઝેર પી ગયું હોય તો એને એક બે માખી ખવડાવી દેવાતી, એટલે ઝેર અને માખી બે પેટની બહાર નીકળી જતી. શું વાત છે સાહેબ! મારા બાએ રાજુમાને વર્ષોથી દૂધ પાક, સુખડી, લાપસી, સક્કરિયા, ભજીયા, ચૂરમું, દાળ ભાત, શેરડી, રોટલા, રોટલી, કઢી, ખીચડી વગેરે ખવડાવ્યું છે. અમારે ઘરે જે બને એ રાજુમાને તેઓ અચૂક ખવડાવતા. એક વખત બનેલો બનાવ આજે પણ હું ભૂલી નથી શકતો, જાણે હજુ હમણાં જ બનેલી ઘટના હોય એમ મને યાદ આવે છે. બાએ એક વખત બાફેલા સક્કરિયા અને દૂધ રાજુમાને આપ્યા. વળી પાછા બા રસોડામાં ગયા ને હાથમાં ખાંડ લઈને આવ્યા. રાજુમાની તાસણીમાં એમણે ખાંડ ઉમેરી. એ દિવસોમાં ખાંડ બધાને ઘરે હતી જ નહીં. આ 50-60sની વાત છે. સરકારની પરમિશન વગર કોઈ ખાંડ લઈ શકતું પણ નહીં કે ઘરમાં રાખી પણ શકતું નહીં. ખાંડનો સ્વાદ આવ્યો કે રાજુમા તુરતન ગદગદિત થઈ ગયા. મારા બાને કહે, હે હંતોક, સંતોકબેન એમના માતાનું નામ ગોવિંદબેન, હે હંતોક, તે મને ખાંડ ખવડાવી. પછી એમને જીભેથી જે આશીર્વાદ નીકળ્યા, હંતોક તારું અભરે ભરાશે, તે તો મારું પેટ ઠાર્યું છે, ભગવાન તારું પેટ ઠારશે. એ માડી રે, હું ક્યાં ભવમાં તારો આ ઉપકાર પાછો વાળીશ. ગરીબના આશીર્વાદ સાહેબ ફળે છે, હંમેશા ફળે છે. એમના એ શબ્દો સાંભળીને આજે એવો વિચાર આવે છે કે એ આશીર્વાદ કોઈ વ્યક્તિના નહોતા, એક તૃપ્ત જીવનના મુખેથી નીકળેલા અંતરના આશીર્વાદ હતા. કોઈ વાર તો મને એવું લાગે છે કે રાજુમાના આશીર્વાદના કારણે જ આજે અમારું ઘર હર્યું ભર્યું છે. પછી તો વાત એવી બની કે રાજુમાની દીકરી જડી મોટી થઈ એટલે dhasa ગામથી એના ફૈબાના દીકરા આવીને એને લઈ ગયા. હવે રાજુમાનું શું કરવું? ગામ લોકોએ નિર્ણય કર્યો કે રાજુમાને સત્તાધાર ઘરડા ઘરમાં મૂકી આવવા. એ દિવસ આવી ગયો. આજે રાજુમાને દોરીને લઈ આવવા માટે એની દીકરી નહોતી.
તો પણ રાજુમાને અમારું ઘર મળી ગયું. દૂર દૂરથી એ સાદ પાડતા હતા, હંતોક એ હંતોક. એમના અવાજમાં ગજબનું દર્દ હતું. એ સાદ આજે પણ મને એવો ને એવો યાદ છે. રાજુમા અમારે ઘેર આવ્યા. એણે મારી બાને કહ્યું, હંતોક, હવે કોણ જાણે ક્યારે આપણે ભેળા થાશું. તે મને બહુ ખવડાવ્યું છે, મારું પેટ ઠાર્યું છે, ભગવાન તારું પેટ ઠારશે. ફરી એને આશીર્વાદ. આટલું બોલતા બોલતા તો રાજુમાનો કંઠ રૂંધાઈ ગયો અને તેઓ ઢળી પડ્યા. મારા બા તરત દોડીને તેમને ઉંચકીને ભેટી પડ્યા અને બંને હીપકે હીપકે રડી પડ્યા. આ ઋણાનુબંધ તમે જુઓ છે. મારી બાએ એ દિવસે પણ રાજુમા ધરાઈ જાય ત્યાં સુધી ખવડાવ્યું. રાજુમાને ભાતમાં સાથે સુખડી બનાવીને ભરી દીધી, હાથમાં 10 રૂપિયા આપ્યા. એ પછી રાજુમાને સત્તાધાર જવાનો સમય થયો ત્યાં સુધી તેઓ અમારા ઘેરે જ બેઠા રહ્યા. કોણ જાણે એ અંધ આંખે શું વિચારતા હશે. ગામના વડીલોએ નક્કી કર્યા મુજબ અમારા ગામના ભીખાભાઈ મિસ્ત્રી એમને સત્તાધાર મૂકવા જવાના હતા. રાજુમા ઘરની બહાર નીકળ્યા કે ત્યારે જ મારી બા જાણે રાજુમાએ કાયમી માટે વિદાય લીધી હોય એમ ઘરમાં જઈ પોક મૂકીને ખૂબ જ રડેલા. એ આખો દિવસ મારા બા બહુ ઉદાસ રહ્યા. આખા ગામમાં રાજુમાની પાછળ રોવાવાળું મારી બા સિવાય કોઈ નહોતું. ગરીબનું ક્યાં કોઈ હોય છે. મારી બાએ ભીખાભાઈને ઘેર બોલાવ્યા, રાજુમાના ખબર અંતર પૂછ્યા. એ પછી ભીખાભાઈએ જે કહ્યું તે દિલને હચમચાવી દે એવું હતું. સત્તાધાર ગામના મહંતે રાજુમાને જોઈને ભીખાભાઈને કહેલું કે આખા ગામથી એક પારેવું ન સચવાયું. રાજુમાને યાદ કરીને આજે પણ મારાથી એમને મનોમન વંદન થઈ જાય છે. આજે આંખો બંધ કરું છું ત્યારે પણ એમની હાજરી અનુભવું છું અને પ્રકાશ હોણા એમના વિશ્વમાં પ્રવેશી જાઉં છું. આ જ સમયગાળામાં ડૂબકી લગાવી, કૂવામાં ડૂબકી લગાવી અને કેમ સિપત્તિ તરવું એની સ્મૃતિ થઈ આવે છે. આવા અનેક પ્રસંગો ગોવિંદભાઈના પુસ્તકમાં છે. બહુ વાંચવા જેવું છે. હું વ્યક્તિગત રીતે કહું છું કે આ જીવનના ભાથા સમાન પુસ્તક છે. આ પુસ્તક જરૂર વાંચજો. આવા કેટલાક પ્રસંગોને આપણે શેર કરતા રહીશું. ફરી મળીશું. આભાર.